જય માતાજી વશરામબા, મજામાં?
જય માતાજી, જય માતાજી. મજામાં મજામાં.
કયું ગામ તમારું?
સાત પર.
સાતપુર, વારઈની બાજુમાં.
હા, વારેની બાજુમાં.
વશરામબા સિંહા ક્યાં?
હાટગેડા.
હાટગેડા, બરોબર.
હોવે.
કેટલી ગાયું રાખો?
ત્યારે તો હે પચાસી.
એમ, બરાબર.
હોવે.
આ બધા છોકરાની અલગ અલગ ગાયું હે શું?
બધી વેરીએ હોય.
ભેર્યું હે, બરોબર.
હોવે.
અત્યારે આખલો બેઠો એ ક્યાં લાયા હો?
આજે
આ એને કના જોડેથી?
કરશન કાબા,
કરશન કાબા, કાબા કરશન.
કાસન કાબા.
હા, કાબા કરશન. કેટલા વર્ષ છે બા તમે?
મને મને પચાસ સાઠ વર્ષ
હમ આમ આખી જિંદગી તમે આ ગાયામાં જ ઉછર્યા ને?
ગાયમાં જ ઉછર્યા.
કેટલું દૂધ પીધું આમ?
દૂધ તો ઘણું જ પીધું હો,
તમારી જિંદગીનું ગણો તો કેટલું દૂધ થઈ ગયું છે,
દેવજીનું પીધું હે.
કોઈ ગણતરી જ ના રે.
ગણતરી ના રે,
એની કોઈ ગણતરી ના હોય ને.
હા.
ના રે ગણતરી
બરાબર. આમ આ હવે અત્યારની આ આ સમય પ્રમાણે હવે ઘરે રહો ને આમ પેલા ઘરે રહેવા મળતું એમ?
ના થતું નહીં.
આમ બારે બધે ફરેલા ખરા?
બારે તો બધે કોઈ બાકી જ નહીં મેલે.
આમ કેટલા આમ વગડા વેઠેલા તમે?
વગડા જો આમ કચ્છમાં ગયા છે નારાયણ શહેર સુધી, આમ કાઠિયાવાડમાં છે જુનાગઢ વટીને ગયા હતા મયારીની.
બરોબર. એમ,
હા, આમ છે અમદાવાદ વટીને નદી ઓલી ધોરી ટેકરી રાતી ટેકરી આવે અને મહીસાગરથી પાછા વર્યા.
બરોબર. આમ કચ્છમાં તમે રહેતા કોઈ એક ગામ રહેતા કે આમ ફરતા વગર?
ફરતા હતા.
કોઈ એક ગામ નહીં,
એક ગામ કોઈને એક ગામ થોડાક વાર રહ્યા, ઢેઠા પર રહ્યા.
ઠેઠા પર એમ ને?
હા, તેજમાલના પાડોશમાં લગતું.
અહીંયા અહીંયા તમારા ભાઈબંધ હશે ને જૂના?
એ જૂના ભાઈબંધ તો બે ચાર મહિના રહ્યા હતા અમે.
એમ
અને ખરાબ ઠકરી જબર હતો, મારી નાખતો.
ના હોય.
કાનજી કહેતા તો છોકરો સાનો
આમ ગાય સારું થઈને માર બીજી ખાધી ખરી છે?
મોં ગાય ગુજરાતમાં ગાધી ગાય મારા પેલે બાંધીને માર્યા.
ગાયા માટે થઈને માર ખાધી ના હોય.
ભગવાનના બસ જો જૂઠું હતું
પણ આટલી બધી તકલીફ પડવા છતાં તમે ગાયું ના મેલી, એટલે એવું બધું તો આ ગાયામાં શું હતું કે તમને માર પડી તો તમે ગાયું ના મેલી?
ના ના મેલ્યો. હા, તો એમ નથી મિલી. અમને ગુજરાતમાં અમે હતા, અમે બે ભાઈ હતા, એક ભાઈ મરી ગયો.
હા હા,
રાતે મેં કીધું કે ઘંટી બારે મને લોટ આલ્યો ગવાનો અને શાક કરીને ખાધું.
હોવે,
હું કહું ગાયો હરાડી હતી, મેં રાતે ગાડી મેલતા. આ બે મોરસા નથી જતા, આ મોરસા જતા રહે છે તો આ ગામ દારૂડિયું આપણે મારીએ કે ના માર ના જા ના કે મોરસા મને કે હુઈ જા ને હુઈ ગયા.
હા, બરોબર,
અડધી રાત થઈ અને ગાયો ઘરમાં મંડી મેં જો મોરસા જતા અમે બત્તી મારતો આવેલો એ મેં હવે માણસ આવેલો ના દારૂડિયું ગામ છે મારું આવ્યો રાતે.
હમ, બરાબર, હા,
મને કે જમ કાકા હું જાઓ કે ગાયું જેમ મિલતી હતી તમારા બાપનો ખેતર હે?
બરાબર,
અમે કીધું ના ભાઈ, ગાયું નીકળી ગયો. મને રાતે ના મારે સવારે કે ક્યાં જશે? અમને આમ હડમન હતો કે બે ભાઈ હડમનામાં હાથ કરવા.
હા
અમે બે ભાઈ હડમનામાં હાથ કર્યા અને સવારે ભરવાખડામાં આવ્યો એ ભાઈને દોરીને મને બે ધોકા આપ્યા મારા.
હા. હમ. આમ હતા જૂના દુખાવા થતા જોની મારના.
દુખાવા તો થાય છે ને પછી હું ગયો નદીમાં, એને ઘરમાં પૂરી મને નદીમાંથી લાવ્યો.
હા હા
હાથ ગાયો, એનું ઘર મોર હતું, ઘરમાં ભરાયા.
હમ
મને બાવળાના થડે છે આપણે બસ્યો માથે માથે
ઓહો, બાંધ્યા હતા?
બાંધ્યો.
મારું બેટું જબર તકલીફ કહેવાય ને.
જબર તકલીફ. અમદાવાદથી આમ તલોદ ગામ હે, તલોદના મૂળમાં. પછી આમ એક સરપંચ આવતો હતો ગામનો, તારા જેવડો મોટિયાળો હતો.
હોવે હોવે હા
દાડી અમે સાપા હતા, તેથી સા ગણ લાગ્યો. આમ આમ અમારે ક્ષેત્ર બે ક્ષેત્રો હતો, વળીને આવ્યો કે આ કાકા કે કાંક લાગે ને કે કાકાની ગાયો ભીના હોય દેશી બાવળે.
હમ
એ વળીને આવ્યો, વળીને આવ્યો તો છોકરો નાનો ઊભો હતો.
હા તો
તો છોકરો ઊભો કે મને કે શું હતો મસાબા, મેં ગાય થોડી પેહી ગઈ, મારા બેટા માર્યા ને બાંધ્યા અમાને. પછી એના એના બાપાને તેડાવ્યો, એના બાપાને તેડાવીને એને પૈસા કાઢ્યા કે કેટલી ભીડ લેવી કે બોલ કે જો ગાડું દેતો મને કેવો ને સુકીને ગાડું દેતો માન બોન અમે ઓલા ઓલો નેસો ખાલી બોલે.
હમ હા હા હા
પછી ઓલો ઊભો થઈને પેલો ઓલા ભાઈને કાઢી આવ્યો, પછી મને છોડી બધી એને લાશે બાંધેલો હતો મારા બે મગ આ એના બહુ એની મારા બેટી પહોંચે.
બરોબર બરોબર હમ
પછી બે એને છોડ્યા અને સરપંચે પૈસા ફટાફટ ગણવા માંડ્યો.
હમ
હાલે કે પૈસા પકડ. નેસો ખાલી બોલો માન બોન અમે ગાડી દેતો હતો. પછી અમને અહીંયાથી મોકળા કઢાવીને અમને મારા ઘરે આવજો રાતે.
બરાબર.
પછી અમે એ ગામમાં બાર મહિના રહ્યા હતા. ભાઈ હા, સપોર્ટ મરી ગયો.
પછી તો સરપંચનો સપોર્ટ મળી ગયો ને? બરાબર.
પછી તો અમારી મરજી કે એમ હેડીએ.
તો ભગવાન આપણે આમ તો કહેવત છે ને કે રબારી ભરવાડ ભેગો ઠાકર અને ભરવાડો ભેગો જ હોય.
હા, ભગવાન આવી ગયો, ભગવાન કહો આવી ગયો.
આમ તમારે માજાઈ ટાઈમે તમે માતા એમ તો ખૂબ સમરી ગઈ.
માતાની તો વાત જ મેલી દે તું સમજ.
કેટલી માતા એને સમરી હતી?
ઓહો, પાર જ નહીં. તો આ આ દેહમાંથી બચાવે મને આ કારમાં
એ અમારી કોઈ માનતા બાકી નહીં રહી ગઈ ને?
માનતા નથી. અમે તો કરી નાખ્યા તાર મોકારા હતી ને નારીઓના ડોડા માનતા કરી નાખતા.
હોય બરોબર. અને બાજુમાં આપણે વારઈ, તમારી બાજુમાં વારઈ, વારઈમાં આપણે મફા જોધા, અહીંયાની ગાયું બહુ વખણાઈ ગઈ
હમ વારે હા, ઓહો, એની વાત જ મેલી જાય મારા. હા, જબર ગાવે જબર.
એમ. એ તમ તમારું જ કુટુંબ ને હાડગડા, એમ તમે જોયેલા જ હશે ને?
એ અમારું કુટુંબ છે. હા, મફત બધા હોય જ હોય. એની ગાયો ભરીને બાપને શીખ જોઈ લો અમારે.
આમ તમે એમના જ ભેગા આડેલા ખરા?
ના, આમ ત્યારે સંગા થાય ગયડામાં જતા, પણ મારા બેટો ભીડો ગવાથી વાંચી ભણે મારી નાખી દીધો.
બરાબર. હા,
એ સાદ
અહીંયાની આમ જૂની જૂની ગાયના નામ શું હતા?
એમની જોઈને ગયા એના પારેવડી નામ હતો.
પારેવું એમ ને?
હોય હા, પારેવડીમાં અત્યારે હાલી છે ને.
બધાથી જૂની એની પારેવું એમ.
હમણાં છોકરો ભેગો થાય ને એના ઢોરના ઢોર છે.
હમ બરાબર.
એટલે મીના ચી ગયા ને કે કાકા પારેવડી ના મારા બેટાની અત્યારે હાલી બળદ જેવી ગાય છે, આખલા જેટલી ઓછી અત્યારે હાલી એ રહી.
એટલે ઓલા મરઘો ડોહો શું નામ?
હવે મારા ગા ધુડા હતા.
મરઘા ધુડા, ગોવો, ગોવા મરઘા.
હા, એનો છોકરો એ રહ્યો હતો. હા, ગોળો. હા, ગોવા મળે જબર હતી.
ગાયું મારી બેટી અહીંયાની જબર.
એક વાર મારા ભાઈ દસ ગાય મેલી.
અહીંયાની ગાયનું નામ શું હતું?
એમની ગાય નામ એ ગાય પારે પારે કરતો, હોપારી હોપારી કરતો.
હોપારિયું.
હોપારી હતી પાતરા છેકડાવાળી, આખલા જેટલી ઓછી.
હા, પાતરા શેંગાડિયું. મફાબાના આખલો આમ તમને ખબર કે જે ગાયું બનાવી દીધી એ આખલાનું કઈ ખબર ખરી?
એ આખલો અણપરે લાગે હું હાડગેડામાં અમારા કુટુંબમાં.
અણપરસ એમ ને? એનું નામ શું હતું એ આખલાનું?
આખલાનું નામ તો કેવો નામ કહેતા. હા, યાદ નહીં કેવું કરતા. કાળો આખલો હતો.
કારો આખલો હતો એમ ને?
હા, કાળો અમારો આખલો રહ્યો ને આટલો ઓછો હતો, ઉપર જબર હતો મારો.
હવે હમ અત્યારે તમારી પાસે જેટલી ગાયું છે એમાં આમ જૂની ગાયું તમારી બાપ દાદા વખતની ગાયું કેટલી?
બાપ વખતની આમાં તો દસ પંદર જેવી ઢોરના ઢોર.
બરોબર. આમ તમારી ગાયનું નામ
અમારી ગાયનું નામ લાખી હતું.
લાખિયું એમ ને?
હો, અને અમે છે લાખીને ભૂરિયું નામ હતું.
લાખિયાની અત્યારે ઘણી હોય છે ને તો ભૂરિયું લાખિયું.
હોય
અને અત્યારે તો તમે જે કાબાબા જોડેથી આખલો લાવેલા છો એ આખલાનું વિયણ તો હોય છે ને તમારી જોડે?
હો હા
ભાઈ, જે બોલાના પેટનો રડો વશરંબા લાવેલા છે ને એના રડાનું રિઝલ્ટ બતાવજો જરા.
હોય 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 એ આખલો ભોગાઈ ગયો
તમે આગળ રહો.
ઘણું દૂર.
આ બાજુ હવે.
આ આખો
જય ઠાકર ભાઈ.
જય ઠાકર.
શું નામ આપણું?
બચુભાઈ વસરામભાઈ ભરવાડ, સાતપુરા.
ભાઈ, સાતપુરાની અંદર વશરંબાના દીકરા બચુભાઈ.
હમ હા,
બચુભાઈ, આ આખલો આપણે ક્યાં લાવેલા?
આખલો લાવ્યો આપણે આબિયાથી કાબાભાઈ કરશનભાઈ રબારી, મકવાણા જોડે.
બરાબર.
હા,
આ આખલાની લાઈન શું છે?
આની લાઈન છે આજે તેજમાલની ગાયું જે કચ્છમાં જૂનામાં જૂની તેજમાલની ઠકરીની જે ગાયું કહેવાય એની બોલારનો છે આ.
હા હા, બોલાનો એમ ને?
હા,
અને આખલાનો બાપ
એનો બાપ એમની <clears throat> ઘરની ગાયનો હતો કાબરો.
કાબેરનો.
હા, કાબરો આખલો હતો, કાબરાનો પણ કાબરો હતો, એના પેટનો છે આ રીતે.
હા હા હા, કાબરો. બરાબર બરોબર. આનું અત્યારે વિયણ આપણે બતાવશું.
એનું વિયાણ આ જે વાસળી છે, આ વાસળો બે, બીજી વાસળી વાડામાં ઊભી.
ભાઈ, તમે ગજબ વિયણ જુઓ બોલાડિયાનું,
અહીં જોઈ લો તમે.
જેને કાંકરેજમાં જૂનામાં જૂની કહેવા જાઓ ને કે બોલાડું તેજમાલજી જાડેજા બૈયાઓ, એમના ઘરની ગાયનો આંખલો રાખેલો છે વશરમભાઈ ને એના રડા હે.
હા હા,
ભાઈ, અમુક અમુક જૂના જૂના જે ઢોર છે એની તો વસ્તુ અલગ પાકે છે. વશરમબા, આમ હજી આળો છે ને ગાયમાં?
હા, ગાય માડો.
એમ હજી થાક બીજો નહીં લાગ્યો ને?
ગાયમાં હાલે હજી હો ઉનાળામાં.
એમ આમ હજી આમ હો ગૌનો પલો કાપવો હોય તો કાપી નાખો.
હા, અરે શું ચાર બાર મહિના રહેવું તો ગાય સારું.
એમ
હા,
હું કે ગાયડામાં મેં જાઉં
થાક બીજો લાગતો નથી ને?
ના કરતું નહીં.
બરોબર. આમ દૂધ બીજું હકા પીજો, ભરાવાનું ઓછું રાખજો કે નથી પીતા?
ઓહો, ના પીવું.
એમ અત્યારે હાલે
હા,
દૂધ પીવાનું.
ટકે ત્રણ ચાર લીટર પીજો.
અત્યારે તો હાલી લાવે તો બે લીટર ઠોકી દઉં. અત્યારે હાલ તું ફોન બે લીટર પી જવું લે.
ભાઈ, ગયડા માણસ છે, જૂના માણસો દૂધ પીવા પીવા વાળા માણસ છે.
હા,
જૂની ગાયું કઈ જૂની ગાય અમારી?
હે, જૂની ગાય બતાવો ભાઈ.
આજે છે ને ભૂરીયું ને લાખ્યું, આ આરી આ ભૂરી છે.
હા, આ આ વાછડી
આ એ આપણા જે આ બોલારિયાની છે આની.
જુઓ રિઝલ્ટ તમે બોલાડિયાનું જોરદાર રિઝલ્ટ છે.
હા હા, એ
જૂનામાં જૂની વશરામબા ભૂર્યું.
આ ભૂર્યું એક આ આસરા ખાય.
આ ભૂરી એ કઈ ગઈડી છે. આરી લાખી, એક આ લાખી રહી, એક આરી આ બુડી આ જૂની આરી આરી આની માં આરી આગળ જે આ વાસળીની બોન છે, આની એ વાસળીની બોન છે.
અને આ લાખી બતાવો ભાઈ. હા હમ
ઘડી કોઈ
આ એની માં, આની માં ખાઈ રહી સાર.
ધોરી ગાય સામે એ
હા, ધોરી ખાઈ રહી. આની વાસળી એની છે, આ એની, આ એ પેલા વેતરની, આ એની છે ધોરીની.
બરોબર. વશરામબા, તમારી ઉંમરની અંદર આખલા તો તમે ઘણા જોયા હશે, પણ આ આખલા જેટલી હાઈટ જોઈ તમે ક્યાં?
હા, ઘણા આખલા ભયા પાર નહીં. હા તો પણ હતી.
આના જેટલી હાઈટ એમ ને આટલા ઊંચા.
હા, આટલામાં પબા રામા
અને આ તો હજી બચું હે થાતું, આને તો લગભગ ચાર વર્ષ થયા છે ને. હા, પણ આની હાઈટ તમે જુઓ, લંબાઈ જુઓ, અને બહુ જોરદાર અત્યારે હાચવણી છે વશરંબાની.
ઘણી ઘણી
અને વશરામબા જોડે ગાયું સારી છે.
તમને
ભગવાન માતાજી ખૂબ અહીંયાને સાચવે અને વશરામબા જેવા ગવાતી પકવાડે.
વાંધો થઈ ગયો ને જબર બધું કે.
બહુ બરોબર હતો આખો.
હા, હમણાં લંપીમાં આવી ગયો.
હા, લંપીમાં આવી ગયો ને એટલે.
ઓલામાં છે વાસણા એમ ને બીજા.
વાહ વાહ, છે વાસળી હોય એમ.
હા, એમાં વાસણા છે, તમે જુઓ. હા,
આરી ને આરી આની છે, આ બોલાવી આરી આરી ઓલી
આ રહી.
હા, બે.
આ ત્રણે ત્રણ રી, એક ઓલી ચાર અને એક ઓલી આજે આ રહી ને નાની રી ની નથી.
હા, આવડ ચારી
આરી ચારે ચાર, આ ચારે ચાર એની.
બરાબર. માલજીભાઈ, બોલાવિયાનું વિયણ બતાવો. જબ્બર વિયણ હે ભાઈ, જબ્બર ગાયું થવાની, હાડ પલ્લા વાળી ગાયું થશે.
હાડવાળો હતો તેમાં લાયા ને સારો હતો, રડો નાનો હતો તારે લાયો હતો.
હા, જબ્બર થવાની. હા, હાચવણી હારી છે.
દાણ મેલવાનું અમને એક ટાઈમ, બે ટાઈમ નહીં, એક ટાઈમ દાણ મેલવાનું આજે હાલે.
બરાબર.
માદી થઈ ગઈ હતી હમણે
હવો હવો.
અમને લંપીમાં આવી ને એમાં નરમ પડી.
લંપીમાં આવી ગયો. આ આખલો ના આવે વાસળી બધી મેં કહેતા વાસળી જબર બધું કે
હમ બીજી વશરામબા, અત્યારે ગાયું ચાય મેલલ હે તમારી?
હોય કાન ને
ચા ચાકર મેલલ હે?
બીજે એમાં આપણે બચું ભાઈ, બીજી ગાયો વખાણવી કોની એમ ભરવાડામાં તમારી જોવલ હોય એવી?
વખાણવી પહેલાની છે, અમારી જોવલે છે.
હા,
મારે કાકોય કહેતા અને અમારે બા હતા એ કહેતા, સાણિયાથી મયાબાની.
બરાબર.
હા, સાચું
હા, સાચો.
હા, જૂની ગાય એમની વખણવી અત્યારે
સાચું.
હા, સાચો.
માયા રણછોડ.
આજ હાલે એ રહી કચ્છમાં રહે,
મયા રણછોડ.
હા,
હા
હા, સાચું.
એમની ગાય વખણું આજ હાલે.
અત્યારે હાલે અમારી સમાજમાં એને કોઈ ના
હા,
હા,
કહે
અત્યારે જૂની ગાય.
જૂની હતી અમારા ડોહા બા વખતના, આજ હાલે જીવિત છે એ રે હાજરમાં.
હા હા,
એટલે જીવે
હા, સાચો.
હા, એમની ગાયો બહુ ભલી એમ.
સાચું.
આટલા આટલામાં આપણા અમારી સમાજમાં એમના જેવી નથી ગાયો, એમની જબર ભલી ગાયો, જૂની ગાયો.
નથી એમને કોઈ એમણે.
અહીંયા નહીં ગાયું બહુ અત્યારે.
હા, સાચો.